તા ઇસમો સામે કાર્યવાહી શરૂ કરી છે ત્યારે સારોલી પોલીસે બાતમીના આધારે મોટા પ્રમાણમાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો પકડી પાડ્યો હતો પોલીસે સારોલી ચેકપોસ્ટ નજીકથી નજીક અઢી કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો ઝડપી તપાસ શરૂ કરી છે

જે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઈસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચો રૂબરૂ લગભગ બે કિલો અને છસો ગ્રામ ઉપરાંતનો હાઈબ્રિડ ગાંજો મળી આવેલ છે જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે અઠ્યોતેર લાખ ઉપરાંતની થાય છે એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે એ એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણા રહેવાસી છે અને આ જે મયુદ્દીન છે એ પોતે એક સાદિક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબિત છે એને એક બેટરીની દુકાન છે એટલે હાલ પોલીસ મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે સરા એ આ જે જે છે એ બોમ્બે થી લાવવા હોય એવી હાલ અમને હકીકત જણાવેલ છે અને એમને અહીંયા જ સુરતમાં જ એક ઈસમ છે વશિમ કરીને એને લોકો ડિલિવરી આપવાના હતા એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે જે આ આમનો ગુનાહિત ઇતિહાસ હાલ જે તપાસ કરતા કોઈ જણાવેલ આવેલ નથી પણ વધુ તપાસમાં કઈ જણાવેલ જણાઈ આવશે તો પોલીસ એ પ્રમાણે કાર્યવાહી કરશે